શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ દ્વારા ભરૂચ ખાતે સામૂહિક નૈવેદ્યનું મહા આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના મઢ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા એકાવન હિંડોળાના સામૂહિક નૈવેદ્યનું મહાઆયોજન તારીખ બાવીસમીના રોજ કરવામાં આવ્યું હતું. એકાવન પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં સહભાગી થયા હતા અને પોતાની બાધા માનતા પૂરી કરી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના ચોવીસ સાત બે હજાર એકવીસના રોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે કરવામાં આવી હતી. સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે તે ઉદ્દેશથી અત્યાર સુધી ચૌદ હજાર પાંચસો ને એકોતેર નંગ કેલેન્ડરનું વિતરણ તથા છવ્વીસ હજાર ત્રણસો પાંચ નંગ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ માનવ જીવનના કલ્યાણ માટે વૃક્ષારોપણ, હોસ્પિટલમાં દર્દીઓને ફળ અને બિસ્કિટની કીટ તથા રક્તદાન કેમ્પ જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
સ્વીકારવા વિનંતી છે.